નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના વડાલી ગામે ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ અંગે સંવાદ સાધતા જિલ્લા કલેક્ટર શ્રી કે.સી. સંપટ તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના પ્રાકૃતિક કૃષિ અંગે મૂંઝવતા પ્રશ્નોના નિરાકરણ માટે જિલ્લામાં આવેલ મોડેલ ફાર્મની મુલાકાત લેવા અનુરોધ કરતા જિલ્લા કલેક્ટર શ્રી કે.સી. સંપટ, ગુજરાત સમગ્ર દેશ માટે મોડેલ રાજ્ય છે અને પ્રાકૃતિક ખેતી અંગે પણ આખું ભારત ગુજરાત પાસેથી પ્રેરણા લે તે હેતુથી ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી માટે મિશન મોડ પર કામ શરૂ કરવામાં આવ્યું છે અને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ ગ્રામીણ કક્ષાએ પ્રાકૃતિક કૃષિ અભિયાન અન્વયે સચોટ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ અભિયાન અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા તાલુકાના વડાલી ગામે જિલ્લા કલેક્ટર શ્રી કે.સી. સંપટ તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના દ્વારા ખેડૂત શ્રી હિતેશભાઈ મેનિયાના પ્રાકૃતિક કૃષિ મોડેલ ફાર્મની રૂબરૂ મુલાકાત લેવામાં આવી હતી. આ તકે ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ અંગે સંવાદ સાધતા કલેક્ટર શ્રી કે.સી. સંપટે જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિમાં ઉત્પાદન ઘટવું, રોગ, જીવાત આવવા સહિતના પ્રશ્નો ખેડૂતોને મૂંઝવતા હોય છે. આવા તમામ પ્રશ્નોના યોગ્ય નિરાકરણ માટે જિલ્લામાં આવેલા આત્મા પ્રોજેક્ટ દ્વારા તૈયાર થયેલા મોડેલ ફાર્મ ઉપર મુલાકાત લેવી ખેડૂતોએ ખૂબ જરૂરી છે અને જિલ્લામાં જ્યારે મોટી સંખ્યામાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે ત્યારે કલેક્ટરશ્રી આસપાસના ગામોના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના આ અભિયાનમાં જોડાવા માટે આત્મા પ્રોજેક્ટ અને ખેડૂતોને અનુરોધ કરી પ્રોત્સાહન અને માર્ગદર્શન આપ્યું. સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશનમાંથી ઉપસ્થિત શ્રી નીતિનભાઈએ કૃષકોને માર્ગદર્શન આપતા જણાવ્યું કે ખેડૂતો રાસાયણિક ખાતરો પાછળ ખર્ચ વધારે કરે છે, તેમ છતાં ઉત્પાદનમાં વધારાને બદલે ઘટાડો થઈ રહ્યો છે. જો પ્રાકૃતિક કૃષિ કરવામાં આવશે તો પાક ઉત્પાદકતા વધશે અને પરિણામે આવક વધશે. આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી ભરત પટેલે ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નો અંગે માર્ગદર્શન આપતા જણાવ્યું કે જિલ્લામાં ખેડૂતો મગફળીના પાકનું વધુ વાવેતર કરી રહ્યા છે અને મગફળીમાં પીળાશ આવવી એક સામાન્ય બાબત છે. તેના નિરાકરણ રૂપે આ મોડેલ ફાર્મ ઉપર ઉગાડવામાં આવે છે. એ રીતે એટલે કે મગફળી સાથે ચોળી પાક કે બીજો કોઈ આંતર પાક લેવામાં આવશે તો મગફળીમાં પીળાશ નહીં આવે. આમ ખેતીમાં મિશ્ર પાકો જો લેવામાં આવે અને દેશી ગાયના ગોબર, ગૌમૂત્રના આયામોનો ઉપયોગ કરવામાં આવે તો પ્રાકૃતિક ખેતી ખૂબ જ નફાકારક હોઈ શકે છે. પ્રાકૃતિક કૃષિ સંવાદમાં ચોટીલા પ્રાંત અધિકારી શ્રી કલ્પેશ કુમાર શર્મા, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ખેતીવાડી વિભાગના સંબંધિત અધિકારીઓ, કર્મચારીઓ સહિત બહોળી સંખ્યામાં ખેડૂત મિત્રોએ ઉપસ્થિત રહી 30થી વધુ પાક એક સાથે હોય તેવું આ મોડેલ ફાર્મ નિહાળ્યું. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.